ઝાલાવાડના મહેમાનો મજા, ચોટીલાના દેહીઓ મજા, 14 પરગણાના રબારીઓ આ જગનમાં ભાવ કરીને નમ્યા છો. નાથ પરનાથ મારી અઢારે આલમ રબારી ભરવાડ તો આ ગાયના ગોવાળના મજા, એવું ખટાણાની માતા કહું છું. લે ભાઈ, અમારો દોઢ હશે અને અમારું વેણ થાય એવું મારા દીવાના ભગવાન કહેતા હોય, હું ખટાણાની માતા બોલતી હશું. લે ભાઈ મુકેશભાઈ, કેટલા ભાઈ છો? શું નામ તમારા બાપાનું? કેટલા વર્ષ થયા તમને? તમે હાઈટ કહેશો તો પેલા રબાને કહીએ 65 ના થઈને મારું વેણ થાય. જ્યાં જગન તારો હોનાનો. લ્યો ભાઈ, 65 નહીં હોય મારું વેણ છે. હું ખટોળાની માતા બોલતી હશું. લ્યો, મારા મેરડીના ભગવાને હું કહેશે, આ બે ભાઈઓના મજા, કુટુંબનો મજા, હોજવેના મજા, દીકરી દીકરાના મજા. હીરાભાઈ દેરારું છે, જગન છે. લ્યો ભાઈ, સમય પળ ને વેળા કરે કોઈ કરતું નહીં, પણ ધણીએ જે દાળ મને એવું કીધું મારો વખાનો પાર નહીં. કીધું મેલડી જેવું દેરું છે એનું નિશાન જો સુધી નહીં પાકે તો સુધી વખો મટાડવા મળશે નહીં. લ્યો ભાઈ, આ વખામાં ભગવાન એને ભાગ કર્યો. તે જો દીવાને માતા બનાવીને રાખશો, હથિયાર બનાવીને નહીં રાખો તો હો જુગથી હો જુગ આવશે.
બાબુદાભાઈ
હીરાભાઈ, વિઘન ટાળવાનું એને છે. દીકરી દીકરાને રમણો રાશી હો રાખવી, ઘરની હોજવેની, ધંધાની, રોજીની, એ દીવાના હાથ છે, એનો ભરવો હશે, એનો વિશ્વાસ છે. તો હું ખટાણાની માતા એવું પૂછું. લ્યો ભાઈ, તમે જાતે કહેશો કે તારો બોલેલો એક દાડો ને મારો ગુણ છે. હું કહેતા હરિવેગડા હું નહીં કહેતી ભાઈ, પણ એના ભગવાન જબરા છે, મારી એની ઓળખાણ હશે. તો જો એને હાચવજો, એના વેણના હાચવજો, એના કુંડાળાને હાચવજો, એની વાતને હાચવજો, એના સવાલને હાચવજો, એવું હું ખટાણાની માતા કહું છું. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. મલાતના મહેમાનો સ્વભાવવાળું. લે ભાઈ, હવ નહીં જ્યાં થા. મોડવો હોનાનો, મોનવી હોનાનો, દીવો હોનાનો, દીકરી દીકરાને મજા. એવું મુકેશભાઈ મારા દેવના ભગવાન કહે છે. હું ખટાણાની માતા કહું છું. મારો 15 વર્ષનો હંગાત હશે.
ઝાલાવાના વઢોણના મહેમાનો, 14 પરગણાના દેહ્યું, તમે રોવાય મને પોહાય નહીં, તમને મોથું ચડે મને દેરાને પોહાય નહીં. પણ એક દાડાની વાણીનો સવાલોને રાશો હશે. અનુ ખટણાની અનાથના મહેમાનો, લાડોલના જોડો વેરસી થતેના લુણીઓ, જે કે મારા દેવના ભગવાન ખમા કહેશે, હું ખટાણાની માતા ખમા કુશું. લ્યો ભાઈ, આ જગન તમારો હોનાનો ભગવાને પરાયો પાર પડાયો, મારા દીવાના પ્રભુ કહેશે હીરાભાઈ, વિજયભાઈ. પછી હાચબાનું તમારા હાથ છે, એને એનું કામ પૂરું કર્યું અને તમે માજ્યું એટલું હો ગણું એને આલ્યું. તમે પાણી માજ્યું એને દૂધ આલ્યું, તમે દૂધ માજ્યું એને સત્રી જાતનો પકવાન તમારા નેવો મેળ દીધો. તે ફૂંચી ફૂંચીને ખાહો, હો પેઢીએ વખો નહીં આવું ખટાણાની માતા એવું કુશું. એ આ મેલડીનો પ્રભુ પરમોણ રાશિને અજુ કે રહેતું હશે, એ પૂરું કરાઈને નેવો નિશોન ના મિલતી જવું તો હું ગમણા પરગણાની માતા નહીં મહેમાનો. એ પાવળિયા વગાડું ગંગા ખટોણીની દેવી.
52 વીરોની બુન રે હાજી.
2013ની સાલ જતી રહી, 13 વરસ થઈ ગયો. આ જગ્યાએ રજવાળું થઈ ગયું, વખાનો માર્ગ વેરાઈ ગયો. એ જે દાડો ના નોમની વસ્તરમાં લાયતી મહેમાનો, મારું કપાળું મોન્યું હશે. દીકરી દીકરાના જન્મ લખાઈ જાય, આ મેલડીનો અસ્તોન થઈ ગયો. એ જગતનો કજિયો પૈયો મળશે, મેલડીનો બેહણો બનશે. જે દાળ મેલડીનો વાહો તે દાળ ઉઘડોની લાય ઉતરી જશે. હું દારૂડિયા મલખની માતા છું મેમનો.
બુનમાં.
એ મોયમલ પિયાલાની માતા છું.
ગાડો.
વેરસી દેરાનો બેહણો થઈ ગયો. માતા મૈન મનઈને ઘેર આઈ જને હાથ ઝાલ્યો એનું નિશાન રાખજે. 100 વર્ષે 100 જુગમાં 100 પેઢીમાં કે અલ્લાહ ને વખની વાટ આવશે નહીં. એ આ મેલડીના લેખો તમારા ઉમર લખોણ્યો છે કે હમી હોજનો ટેમ હોય, જે દાળ શ્રાવણ ભાદરો તો મહેમાનો એ આ બેની ખાવાચી ઓળખેણ છે કે દાડાનો રંગ બદલાઈ જો, શમાનો રંગ બદલાઈ જો, ચોઘડિયાનો રંગ બદલાઈ જો મહેમાનો. એ ઓના દિવાએ પરાયો પર પડાય ઢોલ વાજે વગાડ.